નવસારીમાં રોડ પાસે ઊભેલા ટેમ્પો ટ્રાવેલર પાછળ કાર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ ઘટનામાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. નવસારી શહેરના છાપરા રોડ પર પટેલ સોસાયટી નજીક એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર અચાનક ગાય આવી જતા તેને બચાવવાના પ્રયાસમાં એક કાર ઊભેલા ટેમ્પો ટ્રાવેલર પાછળ ધડાકાભેર અથડાઈ હતી અને આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. કારના ચાલક વિનોદ પટેલ હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે કારની તમામ એરબેગ ખુલી ગઈ હતી. આ અકસ્માતમાં ઊભેલા ટેમ્પો ટ્રાવેલરની આગળ પાર્ક કરેલા મોપેડ પર બેઠેલા ગણેશ રાણા અને અશોક રાઠોડ નામના બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. કારની ટક્કરના કારણે મોપેડ સીધું ટેમ્પો ટ્રાવેલરની નીચે ઘૂસી ગયું હતું, જેને જેક લગાવીને બહાર કાઢવું પડ્યું હતું. બંને ઈજાગ્રસ્તોને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે નવસારીની પારસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં ગાય પણ રોડની બાજુમાં ફેંકાઈ ગઈ હતી. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કાર ઊભેલા ટેમ્પો ટ્રાવેલર પાછળ અથડાઈ છે. આ ઘટનાએ ફરી એકવાર નવસારી શહેરમાં રખડતા ઢોરના કારણે સર્જાતી દુર્ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો છે. Deepak Vasava, S twenty four news, Navsari.